તો આ ભાઈ લાજ કાઢી છે. હા, એમ જો લાજ કાઢી લીધી છે. અને આ જો ભાઈ, આ છે શેળવો. અને આ શું વસ્તુ છે એ તો કાં કેવું પડે ને આમાં. હે, ઘણા ટાઈમથી માણા ખોવાઈ ગયો તો આ. તો સંધુ, આપણે હવે કેટલા દિવસમાં? બસ એક બે દિવસ શરૂ નહીં થઈ જાય? હા, એમ. તો ફાઇનલી આપણે ઝાડ રિપેરિંગ કરેલું હતું કાલમાં અને આજ પાછા છે ને ઝાડે આવ્યા છીએ. તો અહીંયા ભાઈ ઘણું ખરું પડી ગયું અને તમને માછલા બતાવું આજના. માછલા બતાવી ગયો. જો ભાઈ, આ છે શેળવો અને આ શું છે ભાઈ? છે શેળવો છે ભાઈ આવેલો. તો ભાઈ આ શેળવો છે ને ભાઈ મસ્તીનો એક આવી ગયો. અને ઓલું માછલું છે ને આગળ તમને નજીકથી બતાવું. ફોન તમને ડાયરેક્ટ કહીને ફોનમાં તો તમને મજા નહીં આવે, એટલે છે ને આ ઓલી વસ્તુ શું છે એ બતાવું. હાલો. તો ભાઈ માછલું આવેલું છે, એ શું વસ્તુ છે એ તો કાં કેવું પડે ને આમાં. હે, તો ભાઈ પેલો છે ને 1 કિલોનો પૂરેપૂરો છે ભાઈ આવેલો. અને આ બંધણમાં આપણે કામ ઘણું બધું કરવાનું છે. તો ભાઈ અહીંયા છે ને બંધણના ખીલજા વાળા થઈ ગયા.
નકર અમારે ગોળા જાવ ના ફોન કરીએ.
અને ભાઈ છે ને આ ભાઈ આવેલા છે આટો મારો બંધણે, આપણે પહેલી વાર આવ્યા છે, હમણાં આવતા નહોતા.
માટલા કોઈ જોયા નથી.
હા, માછલા જોયા નથી એમ કે જો, તો એ માછલા જોવા આવેલા છે.
આ ઓલા વાળો કરીએ.
હા, તો છે ને થોડા થોડા હોંડિયા પકડવાનું શરૂ કરી નાખ્યું. કા દેખાડતા કેટલા છે? તો ભાઈ છે ને જો, હા, મસ્તીના ઝીંગા આવી ગયા.
ડોલમાં છે.
હા, ડોલમાં નાખેલા છે એમ કે છે.
કેટલી હે?
કસલી છે એવું બધું છે ને એટલું પાણી છે. હવે છે ને આગળ કંઈક ઓલું થઈ જાય પછી તમને બતાવી પાછા. થોડું પકડી લઈને એટલે. તો આ કસલી આવી ગઈ અને હોંડિયા થોડાક છે અંદર. તો આ છે ને ભાઈ હોંડિયા, બોયો, મસ્તીનું શાક. જો આવી રીતનું છે. આવા હોય ખોંડિયા આવ્યા આજ. કાલે તો ઝાડ પડી ગયેલું હતું એટલે આપણે કંઈ નહોતું આવ્યું. તો આજ છે ને થોડુંક શાક આવવાનું છે. તો ભાઈ સાબડામાં નાખી દીધા છે હોંડિયા જો આવા. તો ભાઈ એટલા માણસો અમારા કામ કરે અંદર. જો લાટ બધા છે, બધા થોડા થોડા પકડવા માંડ્યા. હબદીન પૂરું થઈ જાય ઝાડનું કામ એટલે. તો ભાઈ કૂત મચ્છી આવી, કૂત ગોયણા ફીસ. આ છે ગોયણા ફીસ ભાઈ જો. તો ભાઈ આજે અમારે વાણ ઉતરવાની તૈયારી પર છે અને ભાઈ સંધુનું વાણ ઉતારે છે. તો ભાઈ નજીક ઘણું બધું આવી ગયું ભાઈ, ઢળતું ઢળતું તો આવેલું જાય. તો આવી રીતે ભાઈ ઢળે છે અને બે ટ્રેક્ટર અને માથે માણસો બેઠા ને તો આવી રીતે વાણ ઢળે જાય છે. અને આ વાણ છે ને ભાઈ આમાં ઝાડ ને એવું ભરેલું છે, વાવઠી બધું ઝાડ ને એવું બધું છે. તો પછી જઈ ભાઈ ના ઠેકાણે પોગી દે ને પછી. તો મિત્રો છે ને આપણે આ વાણ જે ઓલા ઢળીને ગયા ને એ તમે જુઓ આમ કેટલા શીલા પાડી દે બોલો.
તો ભાઈ ફાઇનલી છે ને આપણે દરિયાની અંદર પહોંચી ગયા ઠેઠ વાણ પાસે. તો ભાઈ વાણ છે ને મારી પાસે તમને બતાવી દઉં, બધું આ રીતનું કંઈક વાણ છે. અને આપણે ભાઈ ઘણું આવવાનું હતું પણ આપણે કામ ઘણું હતું ને બધાને એટલે ન પગે કે, પણ છતાં જુઓ અહીંથી ટ્રેક્ટર લઈને આવડા કેટલું મહેનત કરે ત્યારે પોગે ભાઈ. તમને શીલા મેં બતાવ્યા પહેલાં આગળ કે ભાઈ આવી રીતનું ઢળીને લાવેલા હતા. તો છે ને આગળ તમને બતાવી દઉં. <laughs> તો આ ભાઈ લાજ કાઢી છે. <laughs> હા એમ જો લાજ કાઢી લીધી છે. અને આ વાણા તમે આમ તો 7-8 મહિનાથી નહીં જોયો હોય, એને બતાવવા જ પહેલી વાર આપણા વાણના વાણા જો આજ મળી ગયો ને.
બધાને ખબર જ હશે.
હા એમ બધાને ખબર હતી તું ખોવાઈ ગયો હો વાણમાં ડાયરેક્ટ. આમ દી અમુક કંઈક જોતો તારું મોઢું દેખાય, દીનો પ્રકાશ આવે ને ભાઈ એટલે દેખાતો નહોતો. અને જો આ રીતે અમારા માણસો બધા ઘણા દિવસથી ખોવાઈ ગયેલા હતા માર્કેટમાં, હાવ વ્યા ગયા 7-8 મહિનાથી.
ઝાઝા સમયથી બહાર હતા એટલે ફરવા નીકળી ગયા હતા.
કા આપણે દાદાનું બેન કર્યું પછી ના ખોવાઈ ગયા, એટલે હવે પાછા આવી ગયા. અને ભાઈ એનું વાણ ઉતરી ગયું છે અમારે દરિયાઈ કિંગનું. જુઓ આ રીતનું છે ભાઈ તૈયારી હાલે બહાટીને. એક જો આમાં મોટું ડ્રીપ ફ્રીજ સાથે લેવાનું છે.
એમાં 3 લાદી બરફ આમી જાય છે.
હા કેટલો? 3 લાદી, 3 લાદી એમ ને.
3 લાદી.
હા તો હવે અહીંયા છે અને શેઠ એક અંદર કામ કરે છે, પણ હવે આઘું પડે છે અહીંથી એટલે આપણે નહીં આવે ને ભાઈ. ઝાડ જો આવા હોય તો ભાઈ ઝાડ ભરવાની એવી રીતની પ્રોસેસ છે. જો કેવી રીતે, હા જો એવી રીતે, હા એમ છે.
આમ દંડો લેવાનો, આમ હોલમાં દોરી નાખવાની, આમ પછી આ ગાળીઓ ખોલવાનો, આમ નાખવાનું, પછી જો આમ લ્યો
હા જો જો હા જો તો આવી રીતે તૈયાર કર્યું અમારે સંધુભાઈએ. જો ઘણા ટાઈમથી માણા ખોવાઈ ગયો તો આ.
થઈ ગયો ત્યાર.
તો સંધુ આપણે હવે કેટલા દિવસમાં?
તમે પૂછે બોચા જોયા જ છે હવે હવે હો.
બસ 1-2 દિવસ શરૂ નહીં થઈ જાય? હા એમ 1-2 દિવસમાં ભાઈ શરૂ કરી દેવાનું છે સંધુને અમારે. હા યા હા પમદી સવારે એમ કે મચ્છી આવી જાય એમ કે છે, અને વહેલર આવી જાય તો આપણે કઈ કહેતા નથી એમ.
હા, પમદી હવારે પાલુआ વાળી. હા
પણ હા યાર હા એમ તો હવે આ કાંઈ નક્કી નથી, પણ 1-2 દીમાં તમને મચ્છીનો વિડીયો દેખાડવાનો છે જોરદાર.
હા, વહેલા આવશે તો બગીચા શૂટિંગ કરશું આપણે.
ને સંધુનું વાણ સ્પેશિયલ હવે શરૂ થઈ ગયું છે, આપણે દરિયામાં આવી ગયું છે મેદાનમાં હવે.
હા,
હા
એક લાઈક વધારે કરો, સબસ્ક્રાઇબ કરીને એક ગુમલો ફરી દેવાનો.
હા લે લે એક લાઈક કરે ને ગુમલો શું દેવાનું?
ફરી ફરી ઓફર ઓફર.
હા એમ જો જો હવે આ સંધુ કહે છે એનું વાણની તૈયારી ભાઈ જો આમ જબરદસ્ત જોરદાર એક ધારી કહેવાય ને એની ઘોડે સપાટા બંધ તૈયારી શરૂ છે.
ખીહોર પેલા 1500 સબસ્ક્રાઇબ પૂરા થવા જોઈએ તો હવે.
એ હાલે લે એવું છે એમ ને.
હા, નકર નહીં.
હા ખીહરની કેમ આપે સંધુ બોલો અમારે.
ખીહોરની કેમ છે? ખીહોર પેલા, ખીહોરની વાર છે 10 ગવણની.
હા એમ. અને હા હવે શાક લેવા જઈએ એટલે સંધુનું મોઢું જોઈ લે એટલે વર્તી જાય ને તો કે અહીંયા છે.
હા, વર્તી જવાનું કયો
હા બાર ગામથી તો નહીં વર્તે પણ ગામના છે આપણે.
સમુદ્રી ડાકુ ચેનલ ને સબસ્ક્રાઇબ કરી હતી, એમને દેખાડ દો એટલે એક ગુમલો ફરી
હા હા એમ દરિયામાં અમારી હારે હતો જ્યાં વિડીયામાં જોયું છે ઓલું વાણ ફસાણું ક્યાં ટાપુના રેતમાં આપણું આ અડધા દરિયે તે દી હારે હતો તો આ માણા હશેલ આપણે.
અડધો અસાળે.
અને પાછલો વિડીયો તમે જોવા જાઓ, ઘણા વિડીયો ઠેકીને અંદર જવું પડશે તે તમને એનો જોવા મળશે વિડીયો આ માણાનો અમારે એમાં.
હા, ત્યાં સુધી માણસ બીજી થઈ ગયેલો છે હવે.
તો જો આ રીતનું છે ભાઈ. હા એમ હવે આ માણા બીજી થઈ ગયો ટૂંકમાં એનું કામ બધું આડું આવી ગયું એટલે ત્યાં જઈને એક તો એવું છે. પણ હવે આ વાણ શરૂ થઈ ગયું એટલે હવે દરિયામાં તમને જોવા મળશે જોરદાર.
અત્યાર સુધી રેકડા ને હવે સીઝન ખેંચવાની.
હા હવે સીઝન કહેવાની છે ને. હા એવું છે ભાઈ બધું. તો ભાઈ દિવસ આથમી ગયો અને ભાઈ ઘણું બધું કામ કરી નાખ્યું છે. પણ હવે ભાઈ સંધુભાઈ તો અમારે કામ કરે છે. સંધુ હવે આપણે પાણી આવી જાય કેમ લાગે?
તો પાણી દેખાડીએ ભાઈ, તો એટલે પોગી ગયું. અને તો આ અધૂરું કામ રહે ઘણું ખરું હવે, પણ વિડીયો આપણે અહીંયા પૂરો કરવો પડે ને તો જ થાય ને.
એટલે પાણી એટલે પૂગી ગયું એટલે આજમાં અધૂરો રહે વીડિયો.
હવે બીજું તો શું કરશું? તો ભાઈ છે ને અમે ઘણું બધું કામ કરી નાખ્યું, પણ હવે આ બાસકા બાસકા કેટલું બાકી રહી ગયું. અને ભાઈ અમારે આ ભીખુદાન ભીખો કા ચેનલનો જૂનું નામ હવે કલ્પેશ છે હાલમાં, પણ એ ચેનલમાં યુટ્યુબમાં કામ કરતો ને ત્યારે એનું નામ ભીખો હતો.
આપણું જૂનું નામ રાખો આપણે કલ્પેશ.
બહુ મસ્તીના કોમેડિયન અને એવા વિડીયો બનાવતો હતો, પણ હવે ચેનલ તો એની વહી ગઈ એટલે કાંઈ આપણે કહેવાય નહીં, એટલે એવું છું ભાઈ. પણ એ બધા ટારસ છે બધા આપણી પાછળ છે એ બધા. અને આ સંધુ એ તો ભાઈ દરિયાઈ કિંગ, દરિયાઈ કિંગ.
મારી ટીમ નો ભૂલતા.
હા એમ, હા ચેનલ છે જ તેની ઓલરેડી, પણ હવે ચેનલ હાથમાંથી વહી ગઈ, હવે ફોનમાં નથી આવતી એવું છું કા, એવું છું.
દરિયાઈ કિંગ તો ચેનલ છે પણ એ વાત છે. હા, એની સ્કીમ નો ભૂલતા.
હા એમ એટલે તો કહું એવું બધું હતું.
10 જૂનમાં 1500, 1500 નહીં, આ 1500 થઈને કા સબસ્ક્રાઇબ એટલા 1000 ની છે ને.
હજારમાં થોડાક જ ઘટે ને આપણે હવે તો.
હા, 1500 સબસ્ક્રાઇબ પૂરા થવા જોઈએ. ક્યુઆર ને દી બધાને આ ક્યુઆર ની દી તમે મારા તરફથી એક જો ફરી. હા,
આવું છે ભાઈ, ન ખાતા એ તો કઈ ઓલું થવાનું ને.
નહીં નહીં, એને તમ તારે આવો ચોકલેટ ખવડાવી જાય રૂપિયા વાળી.
હા લે લે રૂપિયા વાળી.
હા હા, ટીમનું માન રાખે તો હો, નકર નહીં.
હા એવું છે એમ ને. એ તો ભાઈ આમ જો આ એટલા ઝાડ તો આપણે ભરી દીધા, પછી અહીંયા ખાનું છે, પછી આમાં પાછા ઝાડ પીડ્યા, હવે પાછું ઊંધું કમ્પ્લીટ છે. અને તિરંગો આપણો ભાઈ ભારતનો પહેલા જ હોય. આ તો આવી રીતનું છે ભાઈ. તો ભાઈ અંતમાં હવે વિડીયો આપણે પૂરો કરવાનો છે કાં કલ્પેશ?
હા.
તો હવે વિડીયો પૂરો કરી દઈએ. તો ભાઈ વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભાઈ કરી નાખજો. અને તમને દરિયાના વિડીયો આજકાલ ખાસ કરીને બતાવવાના છે, પણ જ્યારે વાણ જાહે ને ને દરિયામાં આવશે તેથી તમને મચ્છી કેટલું આવ્યું કેટલું નહીં બધું પહેલી ફિશિંગ જ્યારે દરિયામાં આવશે ત્યારે બતાવવાના છે એમ.
હમ.
તો ભાઈ આજે અહીં વિડીયો પૂરો કરી દઈ ને લાઇક, શેર કે સબસ્ક્રાઈબ એવું કંઈક કરી નાખજો ભાઈ. તો અહીંયા વિડીયો આપણે પૂરો.